હાલના આ 21મી સદીના જમાનામાં આપણે એવું કહીએ છીએ કે દીકરીઓ ખુલ્લા મને પોતાનું જીવનમાં આગળ વધી શકે છે, પોતાના સપનાઓ સાકાર કરી શકે છે, પરંતુ હજુ પણ આપણા સમાજ અને સોસાયટીમાં એવા અસામાજિક તત્વો છે જે યુવતીઓ હોય, જે દીકરીઓ હોય તેને ત્રાસ આપવાનું બંધ નથી કરતા, તેને હેરાન પરેશાન કરવાનું બંધ નથી કરતા અને છેલ્લે એ દીકરી કે યુવતીને પોતાના ઘર ઉપર ઘરમાં બેસી રહેવું પડે છે અને છેલ્લે એ જ્યારે ત્રાસને લઈને કંટાળીને પોતાનું જીવન ટૂંકાવી દે છે, મોતને ભેટી જાય છે. અને આવો જ એક કિસ્સો સુરતમાં બન્યો છે, પાટીદાર સમાજની યુવતી સાથે બન્યો છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. સુરતના કતારગામ વિસ્તારમાં 19 વર્ષીય નીનુ નામની એ દીકરી, પાટીદાર સમાજની એ દીકરી પોતાના પરિવાર સાથે વસવાટ કરતી હતી. તેના પરિવારમાં માતા પિતા અને ભાઈ હતા. જ્યારે તેના પિતા એ હીરાના કારખાનામાં પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે કામ કરતા હતા અને પિતાને આર્થિક મદદ કરવા માટે દીકરી નીનુ પણ પ્રાઇવેટ ટ્યુશન કરતી હતી, તેમાં બાળકોને ભણાવવા માટે જતી હતી. પરંતુ જ્યારે એક સમય દરમિયાન નીનુએ પોતાના પિતાને ફરિયાદ કરી કે જ્યારે હું પ્રાઇવેટ ટ્યુશનમાં બાળકોને ભણાવવા માટે જાઉં છું તે સમય દરમિયાન યુવક મને એક ત્રાસ આપે છે, મને હેરાન પરેશાન કરે છે. અને આ સમગ્ર બાબતની જાણ નીનુના પિતાએ એ યુવકના પિતાને કરી હતી અને તે સમય દરમિયાન એ યુવકના પિતાએ ઉદ્ધતાઈપૂર્વકનું વર્તન દીકરીના પિતા સાથે કર્યું, એટલે કે નીનુના પિતા સાથે કર્યું. અને છેલ્લે જે દરેક સમગ્ર કેસોમાં બનતું હોય છે, ઘટનાઓમાં બનતું હોય છે, છેલ્લે દીકરીને ઘરે બેસાડવામાં આવી કે ભાઈ તું ટ્યુશન ક્લાસીસ ન કરીશ, બાળકોને ભણાવવા માટે ન જઈશ, તું માત્ર ઘરે જ રહે, મારે આર્થિક મદદ નથી જોતી, કારણ કે જે રીતે યુવક તને હેરાન પરેશાન કરી રહ્યો છે તો તું ઘરે બેસ. અને ત્યારબાદ એ યુવકનો ત્રાસ એટલો બધો વધી ગયો કે 13 જુલાઈના રોજ એ નીનુ નામની 19 વર્ષીય એ દીકરીએ ગળે ફાંસો ખાઈ લીધો અને પોતાનું જીવન ટૂંકાવી લીધું. જ્યારે 13 જુલાઈના રોજ તેના માતા પિતાને આ સમગ્ર ઘટનાની જાણ થઈ, તાત્કાલિક ધોરણે તેમને સિંગણપોર પોલીસમાં આ સમગ્ર ઘટનાની જાણ કરી હતી અને પોલીસે તાત્કાલિક ધોરણે આ સમગ્ર બોડીને પોસ્ટમોર્ટમ ખાતે પહોંચાડી દીધી, હોસ્પિટલમાં પહોંચાડવામાં આવી અને પોલીસ દ્વારા પણ આ યુવકની સમગ્ર શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. જેમાં જે દીકરીએ પોતાનો ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી દીધું છે તે દીકરીનો મોબાઈલ ફોન પણ પોલીસ દ્વારા લેવામાં આવ્યો છે. સમગ્ર શોધખોળ શરૂ કરી દેવામાં આવ્યું છે કે સચોટ કારણ એવું કયું છે કે 19 વર્ષીય દીકરીને આવી રીતે ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવવું પડ્યું. અને આ સમગ્ર ઘટનાને લઈને સુરતના પાટીદાર સમાજના આગેવાનો પણ આગળ આવ્યા છે. તેમણે મુખ્યમંત્રીને પત્ર પણ આ મુદ્દાને લઈને લખ્યો છે, જેમાં Alpesh Kathiriya દ્વારા મુખ્યમંત્રીને પત્ર પણ લખવામાં આવ્યો છે. તો હવે જોવું રહ્યું કે આ ઘટનામાં આવતા સમયમાં શું નવા અપડેટ્સ આવે છે અને તેને લઈને Live24 News સાથે ખાસ જોડાયેલા રહેજો.